માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. લાઈવમાં જોડાય, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. હેલો, લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ, કમેન્ટ જરૂર કરશો. Thank you, thank you. Like કરવા બદલ thank you.
ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક જરૂર કરશો. બા, કેમ છો? મજામાં છે ભાઈ. નિકુલભાઈ, તમે કેમ છો? જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ. Thank you, thank you. Like નથી બતાવતા ભાઈ. મજામાં છો ને ભાઈ? હા ભાઈ. બહુ દિવસે આવ્યા ભાઈ. લાઈવમાં બહુ દિવસે દેખાણા ભાઈ. Thank you, thank you like કરવા બદલ. Okay, thank you like બદલ. Thank you.
જય માતાજી ભાઈ, તમને પણ જય માતા. બેન બા મજામાં? હા ભાઈ, મજામાં. તમારા વીડિયો જોઉં છું ભાઈ, બહુ સરસ તમે વીડિયો બનાવો છો. તમારા પણ જોઈને હું પણ એમાંથી નહીં બનાવું છું વીડિયો ભાઈ. કંઈ વાંધો નથી ને તમને ભાઈ? ના ભાઈ, એટલે આમાં તમારા જોતે શોર્ટ વીડિયો જોઉં છું. પેલા બીજા આવે છે લોંગ વીડિયો તો મને નથી ખબર, પણ શોર્ટ વીડિયો લગભગ 99% જોઉં છું તમારા બધા જ વીડિયો. લાઈક પણ કરું છું. ઓકે, ભલે, વાંધો નહીં તો બરાબર. Thank you, thank you ભાઈ. તમારામાં કમેન્ટ પણ કરું છું, લાઈક પણ કરું છું ભાઈ. તમારા વીડિયો જોવાનો ખરેખર સરસ હોય છે તમારા વીડિયો. શક્તિ માતાના સરસ હોય છે. એ અમારા કુળદેવી છે શક્તિમાં, એના સરસ મૂકો છો તમે વીડિયો. હા મારા, હા, હું કરું છું, કમેન્ટ કરું છું ભાઈ. હા, શક્તિ માતાના સરસ વીડિયો તમે બનાવો છો, એ પણ સરસ હોય છે ભાઈ. તમે કેટલા ટાઈમથી ને ચેનલ છે તમારી? જતા રહ્યા.
જય માતાજી ભાઈ, સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.